નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ છે અને સામે ખેડા શહેર દેખાય છે. વાત્રક નદી કાંઠે આપણું ખેડા શહેર આવ્યું છે અને વાત્રકના બીજા કિનારે હરિયાળા આવેલું છે. અને હરિયાળા ગામે અત્યારે સરસ એક હરિયાળા પ્લે ગ્રાઉન્ડ બનાવાયું છે. યુવાનો અહીંયા મોર્નિંગ વોક કરી શકે અને વિવિધ રમતો, વોલીબોલ છે, ક્રિકેટ છે, એવું પણ રમી શકે એ માટે સરસ મેદાન બન્યું છે. એટલે આપણે એનું થોડું વિડીયો શૂટ કર્યું છે. જો કેટલું વિશાળ આ મેદાન બનાવ્યું છે ને આ આપણો વાત્રકનો સુપ્રસિદ્ધ કમાનવાળો બ્રિજ છે, એટલે લોકેશન આપને ખ્યાલ આવી જશે. અને ખૂબ જ સરસ અહીંયા યુવાનો માટે અને વડીલોને ચાલવા માટે બોર્ડર પર મેદાનની બોર્ડર છે ત્યાં ચાલવા માટેની સરસ વ્યવસ્થા કરવાની છે. એટલે એક સરસ કામગીરી હતી, એટલે આપણે એનું આ શૂટ કરીને વિડીયો શેર કરીએ છીએ. જો સાંજના અને સવારે ગામના યુવાનો અને વડીલો છે તો આના મેદાનના ચૌતરફ પગપાળા ચાલે છે અને પાંચથી દસ ચક્કર લગાવે છે. એટલે હરિયાળા ગામના યુવાનો અને વડીલો માટે મોર્નિંગ વોક વે અને ઇવનિંગ વોક વે એ પણ અહીં બનાવવાના છે. એ સિવાય અહીંયા જે મેદાન છે એની આજુબાજુ એક ઔષધીય વન પણ બનાવવાનું છે, એટલે બોર્ડર પર એવા ઔષધીય બધા ઝાડ વાવવાના છે. હરિયાળાના યુવાનો માટે પ્લે ગ્રાઉન્ડ, રમતનું મેદાન બનાવ્યું છે.
પ્લેગ્રાઉન્ડ રમતનું થાય, પછી પોલીસ ભરતી હોય,
અને પોલીસ ભરતી હોય તો બધા સ્પોર્ટ્સ,
હા, એ સ્પોર્ટમાં સ્પોર્ટમાં તે દોડાવવા કોઈ બીજી પ્રેક્ટિસ થાય.
હા હા બરાબર, એના માટે આ સરસ મેદાન બનાવાયું છે નદી પટમાં જ.
હમ નદીના પટમાં જ.
યસ, સરસ. અને કોના સહકારથી બનાવ્યું છે?
હજુ આ હરિયાળા ગ્રામ પંચાયતના સહયોગથી સરપંચે આયોજન કર્યું છે.
સરપંચ કોણ છે?
સરપંચમાં લાભુભાઈ.
લાભુભાઈ છે એમ ને? સરસ. મિત્રો, અત્યારે પણ તમે પક્ષીનો અવાજ સાંભળી શકો છો. એટલે ભવિષ્યમાં જ્યારે અહીંયા ઔષધીય વન બનશે અને પ્લે ગ્રાઉન્ડ બનશે અને સંપૂર્ણ વિકાસ થશે તો આનો નજારો ખૂબ જ મનોહર હશે. હરિયાણાના યુવા સરપંચ છે લાભુભાઈ અને એ પણ ઇવનિંગ વોક કરી રહ્યા છે. અને આ મેદાન અને આ ડેવલપમેન્ટની બીજી વાતો આપણે આ યુવાન વિક્રમભાઈ પાસે સાંભળીશું. પ્લાન્ટેશન કરવાનું છે, વનીકરણ એમ, તો એમાં શું એનો શું પ્રોગ્રામ છે?
હમ એમાં જે વિલુપ્ત થઈ ગયેલી છે અમુક જાતિ ઝાડમાં, કે જે ગુંદા, પછી રાયણ, પછી દેશી જાંબુડા, આ બધી વસ્તુ, પછી બોર, આ બધા ઝાડે રોપવા છે, જેથી કરીને હા બોર્ડર ઉપર એ ઝાડ રોપવાના.
પછી બોર્ડર ઉપર બધા ઝાડ રોપવાના અને નવી પેઢી યુવાનો છે એમના ગુંદા અને આ જૂના જે ફળો છે, પરંપરાગત ફળ, એ એ એનો તો એ એનો જાણકારી મળે ને ખાવાના.
હા, પરંપરાગત એનો જાણકારી મળે બાળકોને કે આ ખાઈને ત્યાં બધા જીવતા હતા પહેલાંના સમયમાં એ.
બરોબર, સરસ સરસ.
અને બીજું કે આયુર્વેદિક બધી ઔષધિઓ લાવીશું, આમ રુદ્રાક્ષના ઝાડ છે, પછી તુલસી અલગ અલગ, ફુદીનો, આ બધું રોપીશું, કુંવર પોઠું, આ બધું રોપીશું.
હા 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 અચ્છા. હમ હમ બરોબર.
પછી પેલી અમુક એક આવે છે એવું કુંવર પાઠા જેવી જાતિ કે જે સાપ એની દોઢસો મીટરના એરિયામાં ના આવે, એટલે એ બધું રોપીને એટલે શું કે આપણી પાછળની વસ્તીને ખ્યાલ આવે કે આ બધું છે ને કરવું જોઈએ આવું.
ના આવે, બરોબર. ખ્યાલ આવે. હા, એટલે ઔષધીય વન બનાવવાનું, બરોબર છે.
હા, એટલે એક ભણ
એ લુપ્ત થતી બધી જે વનસ્પતિ છે અથવા નવી પેઢીને જાણકારી નથી, એની જાણકારી પણ મળી રહે એવું પણ આયોજન છે.
હા મળી રહે. પીલુડા છે, આ બધું ખા એમને એ ખાય તો એમને આરોગ્ય સુધરે.
બરોબર.
એક પૌષ્ટિક આહાર જ છે એક જાતનો એ.
હમ એ હા, ખરું.
એટલે આ બધું કરીશું કંઈક.
એનું આના પ્લેગ્રાઉન્ડનું નામ કંઈ રાખ્યું છે? મેદાનનું નામ બામ પાડ્યું નથી?
ના, મેદાનનું કંઈ નામ નહીં, બસ ગ્રામના દરેક વ્યક્તિઓ આવ્યા હોય, થોડુંક રમત હોય, માટીમાં રમત હોય કંઈક.
હરિયાળા જ, હરિયાળા મેદાન.
એટલે વિચારીએ છીએ હજુ ઘણું બધું આયોજન કરવું છે આગળ.
તો મિત્રો, આ જે વાત્રક નદી દેખાય છે, આપણે હવે ખેડા તરફ આવ્યા છે અને સામે જે દેખાય છે એ બાજુ સરસ મેદાન બનાવાયું છે અને એક યુવા સરપંચ છે, એમના દ્વારા ગામના યુવાનો અને વડીલો માટે એક સરસ સુવિધા ઊભી કરાઈ રહી છે. ત્યાં રિવરફ્રન્ટ જેવું થાય એ પણ ઈચ્છનીય છે. તો આ સાથે આપણે નયા જોશે નઈ ઉમંગે અભે નઈ કહાની, એ નવા સરપંચ આવ્યા છે અને હરિયાળા પ્લેગ્રાઉન્ડ બનાવ્યું છે, તો એનો વિડીયો આપણે શેર કરીએ છીએ. અને આ વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.